તો પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કલ્યાણપુરા નજીક વિવિધ પેટ્રોલિયમ કંપનીઓના સંયુક્ત ઉપક્રમે એક મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે પેટ્રોલિયમ કંપનીઓ દ્વારા જમીનમાંથી પસાર થતી પાઇપલાઇન પર લીકેજ બાદ આગ લાગે તો આગ પર સુરક્ષા સાથે કઈ રીતે કાબુ મેળવી શકાય તેનું સંપૂર્ણ રિહર્સલ કરવામાં આવ્યું હતું. ત્યારે પેટ્રોલિયમ કંપની દ્વારા પાઇપલાઇન પર રિહર્સલ દ્વારા લીકેજ બનાવી પાઇપલાઇન પર સાવધાનીપૂર્વક સમારકામ તેમજ ત્યારબાદ આગ લગાડી આગ પર ત્રણ ફાયર ફાઇટર દ્વારા કાબુ મેળવવામાં આવ્યો હતો. તેમજ ગામ લોકોને પાઇપલાઇન વિશેની જાણકારી અને પાઇપલાઇનમાં લોક ભાગીદારી વિશેની માહિતીઓ આપવામાં આવી હતી અને આગ લાગે તો આગ પર કાબુ મેળવવા માટેના વિવિધ ઉપકરણોની પણ માહિતી આપવામાં આવી હતી. આ મોકડ્રીલ દરમિયાન રાધનપુર ડીવાયએસપી ડીડી ચૌધરી, સાંતલપુર મામલતદાર એચ એમ પ્રજાપતિ, જિલ્લા ફાયર અધિકારી સ્નેહલ મોદી સહિત પેટ્રોલિયમ કંપનીના કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.